એડવર્ટાઇઝ એડવર્ટાઇઝ બધું પૂરું થઈ ગયું. હવે WWE હાલે છે તો કન્ટિન્યુ. આડે બરાબર. Yes yes yes. તો હવે જો ચાલુ થઈ ગઈ છે. ઓ હેલો દોસ્તો, ભાંગડા બોટમાં સ્વાગત છે. તો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? તો મજામાં રહેશો. તો આજે જવાનું છે રૂમમાં. ક્યાં? ડીએમડબલ્યુ ગેમ રૂમમાં જવાનું છે. તો વાગ્યા છે 6 ને 6, 6:30 જેવું થયું છે. આપણે જવાનું WWE game રમવા છે ને, જવાનું છે. હું ને મારો ભાઈબંધ બે જ જણા છે. આવશે ને તો ત્રીજો જણો આવશે ગેમ રમવા, બરાબર. અત્યારે એસી 100 ઉપર હમણાં જ જવાનું છે ગેમ રમવા. ડીએમડબલ્યુ એ ગેમ ટીવીમાં રમાડે. આવડું રિમોટ હોય, રિમોટ 20 રૂપિયાની અડધી કલાક જેવું રમાડે. આપણે જવાનું છે અહીંયા. તો બધા બ્લોગમાં કન્ટિન્યુ રહેજો, મજા આવવાની છે. બ્લોગમાં બન્યા રહેજો અને સપોર્ટ કર્યા રહેજો અમને હો ભાઈ. તો હવે જવાનું છે ડીએમ ડબલ ગેમ રૂમમાં. તો હાલો જાય. મિત્ર આવી ગયા ભાઈ બંને. હવે જવાનું છે ડીએમ ડબલ્યુ ડબલ્યુ ગેમમાં રમવા. જવું જ ને? તો શું કહેવાનું થાય તારા?
ભાંગડા ગ્રુપમાં સ્વાગત છે.
તો હવે જવાનું છે ગેમ રમવા. તે હાલો, આમ તો જ આપણું જૂનું ઘર અત્યારે બંધ છે, બંધ જ છે અત્યારે બંધ. તો હવે જવાનું છે ગેમ રમવા. તો હાલો હાલો જાય.
Let's go.
Let's go ને, go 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 go. મિત્રો, WWE આવી ગયો. ક્યાં જઈલા? WWE જો હમણાં ચાલુ થાય છે. આ હિંમતથી બધું થાય. જવું હિંમત હોય આવું. કા જઈલા? પેપર ન કરી ને. હા, બરાબર જ છે. જો WWE WWE ઓ ભાઈ, કા જઈલા? થઈ જશે WWE ચાલુ. તો હવે આપણે ગમીએ આ દબાવવા જો એટલે એડવર્ટાઇઝ એડવર્ટાઇઝ બધું પૂરું થઈ જાય. હવે WWE હાલે છે તો કન્ટિન્યુ. આ બરાબર. Yes yes yes. તો હવે જો ચાલુ થઈ ગઈ છે. ઓ ભાઈ, ઘરે આવી ગયો હો. હવે વિડીયો ગમતો હોય તો લાઈક કરો, ચેનલને subscribe કરો. હવે બીજા નેક્સ્ટ બ્લોગમાં કેવો બ્લોગ બનાવો કમેન્ટ કરો, કેનો બ્લોગ બનાવો કમેન્ટ કરો. હવે આપણે 20 ઉપર એસી રાખીને હોઈ ગયો.